સમાચારમાં આગળ વાત કરીએ તો મહારાજા ફિલ્મ આવી રહી છે અને તેને લઈને જ વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. હિન્દુ લાગણીને ઠેસ પહોંચી હોય તેવી વાત પણ ક્યાંક ને ક્યાંક સામે આવી છે અને તેને લઈને ઠેર ઠેર વિરોધ નોંધાઈ રહ્યો છે. Amdavadમાં પણ તેને લઈને જ વિરોધ કરવામાં આવ્યો. લોકો બેનરો સાથે વિરોધ
પછી એક ક્લોઝ લઈ આવીએ.
ભાઈ, થોડી વાર પાછળ આવજો. એક એક મિનિટ.
બાપુ.
ભારત માતા કી વંદે ભારત માતાની, ભારત માતાની,
સનાતન ધર્મ હો જય હો.
સર્વ હિન્દુ ધર્મની જય, સર્વ હિન્દુ ધર્મની જય, સર્વ હિન્દુ ધર્મની જય, ભારત માતાની વંદે વંદે ગુસાઈજી પરમ દયાલ કી, વલ્લભાધીશ કી જય.
પ્રકાશભાઈ શાહ, નારણપુરા, Amdavadમાં હું રહું છું.
પ્રકાશભાઈ, આજે તમે એક આવેદનપત્ર આપવા આવ્યા છો સીપી ઓફિસ. શું આવેદનપત્ર છે, તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અત્યારે જ્યારે ભારત દેશ વિશ્વભરમાં છવાઈ રહ્યો છે, પોતાના પ્રગતિના પંથે જઈ રહ્યો છે, ત્યારે અમારા આપણા સનાતન ધર્મ વિરુદ્ધ જે ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે તે ભારત દેશને તોડવાનું એક કાવતરું છે. આ અટકવું જ જોઈએ અને અમારા જે વૈષ્ણવ ધર્માચાર્યોએ જે એના માટે અપીલ કરેલી છે એની લાગણીને માન આપી અને હાઈકોર્ટમાંથી આને સંપૂર્ણપણે બાન કરવી જોઈએ આ ફિલ્મને.
અચ્છા, શું તમારી માંગ શું છે? કયા કયા જે તમે જે વિરોધ કરી રહ્યા છો, કયા આપને શું લાગી રહ્યું છે, શું વાંધાજનક છે?
ઓટીટી નેટફ્લિક્સ મહારાજ
ફિલ્મની અંદર વાંધાજનક છે એમાં અમે કહી દીધું છે અમારા ધર્મ આચાર્યોની સન્મુખ અને અમારા જે ધર્મની વિરુદ્ધમાં બધો પ્રચાર કરવામાં આવી રહ્યો છે જે બિલકુલ અયોગ્ય છે.
અચ્છા, જે સ્ટે આપવામાં આવ્યો છે હાલ તો?
હા, સ્ટે આપવામાં આવ્યો છે અને હવે એને સંપૂર્ણપણે સ્ટેને આપી અને સંપૂર્ણપણે આ ફિલ્મને રિલીઝ ના થાય એ પ્રમાણેનું બાન મૂકવાની જરૂર છે.
Okay, thank you.
જય હિન્દ.
ફિલ્મનું નામ કોટી.
મળી રહ્યો છે અને આ ફિલ્મ રિલીઝ જ ના થાય તેવું પણ આ લોકોની લાગણી છે અને દરેક લોકોની અત્યારે લાગણી જોવા મળી રહી છે. ખાસ કરીને હિન્દુ ધર્મની જે આસ્થા છે તેને ઠેસ પહોંચાડી હોય તેવી વાત સામે આવી રહી છે અને તેને લઈને જ આવેદનપત્ર પાઠવવા માટે પણ Amdavad વાસીઓ પહોંચ્યા હતા.
મહારાજા ફિલ્મ કે જે ઓટીટી ઉપર રિલીઝ થવા જઈ રહી છે અને કહેવામાં આવી રહ્યું છે કે તેમાં એવા દ્રશ્યો છે, એવી વાત કરવામાં આવી છે કે જેનાથી હિન્દુ ધર્મની જે લાગણી છે તેને ઠેસ પહોંચી રહી છે અને તેને લઈને જ વિવાદ અત્યારે જોવા મળી રહ્યો છે અને અલગ અલગ જગ્યાએ તેને લઈને વિવાદ થઈ રહ્યો છે અને રાજ્યમાં પણ તે વિરોધ યથાવત જોવા મળી રહ્યું છે. અમદાવાદવાસીઓ પણ વિરોધ નોંધાવવા માટે પહોંચ્યા હતા. ત્યારે સમાચારોમાં હાલ બસ આટલું જ.